નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. Savarkundla Parshuram સેના દ્વારા તેજસ્વી તારલા તેમજ પૂર્વ સૈનિકોનું ભવ્ય સન્માન કાર્યક્રમ યોજાયો. નારી શક્તિના સન્માન સાથે દેશભક્તિના મૂલ્ય ઉજાગર કરતો કાર્યક્રમ યોજાયો. એકતા, સંસ્કાર અને સેવા સમસ્ત બ્રહ્મ સમાજનું સૂત્ર. સાવરકુંડલા બ્રહ્મ સમાજના ઉત્કર્ષ અને એકતાના ઉમદા હેતુથી સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત શ્રી પરશુરામ સેના દ્વારા તાજેતરમાં એક અદ્ભુત સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ અને દેશની સેવા કરનાર પૂર્વ સૈનિકોનું ગૌરવ વધારવાનો હેતુ. આ સમારંભનો સૌથી વિશેષ વાત એ હતી કે નારી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને મંચ પરથી ઉપસ્થિત તમામ મહાનુભાવો તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન સમાજની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેણે સમાજમાં નારીનું મહત્વપૂર્ણ સ્થાનને ઉજાગર કર્યું હતું. આ સાથે દેશની સેવામાં અગ્રેસર રહેલા પૂર્વ સૈનિકોનું પણ ગૌરવભેર સન્માન કરી સમાજે રાષ્ટ્રીય ભક્તિનું મૂલ્યને વધુ મજબૂત બનાવ્યો હતો. આ પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજની એકતાને બાંધવાની અને સૌને સંગઠિત કરવાના સુખદ પ્રયાસ પણ કરવામાં આવ્યા હતા. આ ભવ્ય કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી, જિલ્લા ઉપાધ્યક્ષ શરદ પંડ્યા ઉપસ્થિત રહ્યા. આ સમગ્ર આયોજન સફળ બનાવવા માટે પરશુરામ સેનાના પ્રમુખ અમિતભાઈ પંડ્યા અને તેમની ટીમ અથક પરિશ્રમથી કાર્યક્રમને સફળ રહ્યો. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, સાવરકુંડલા, અમરેલીથી.
નમસ્કાર, જય પરશુરામ. પરશુરામ સેના આયોજિત સરસ્વતી સન્માન સમારોહનું આજે આયોજન હતું સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા. એમાં પરશુરામ સેનાનો નવતર પ્રયોગ કે નારી સશક્તિકરણ, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવ, એ વાક્યને ચરિતાર્થ કરવા માટે બહેનોને સ્ટેજ પર સ્થાન આપ્યું, એ માટે એમનો ખૂબ જ આભાર. અને એમનું જે ઉદારીકરણ છે અને એમનો આદર છે સ્ત્રીઓ પ્રત્યેનો, એ એ લોકોએ રજૂ કર્યો. એ સાથે વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન સમારોહમાં નાનાથી લઈને મોટા બધા જ બાળકોને પ્રોત્સાહિત કર્યા અને એ સાથે બધા બાળકોમાં રહેલી કલા અને શક્તિનું પણ બધાને, સમાજને એમનો ખ્યાલ આવે એ વિશે પણ કાર્યક્રમમાં કહેવામાં આવ્યું.
જય પરશુરામ. આજના આ શુભ દિવસે મોદી સાહેબના જેમ વિચારો છે એવી રીતે નારી સશક્તિકરણ એના ભાગરૂપ આજે સાવરકુંડલા બ્રહ્મ સમાજની અંદર, બ્રહ્મપુરીની અંદર પરશુરામ સેના દ્વારા સરસ્વતી સન્માન સમારંભ એનું આયોજન કરવામાં આવ્યું અને આ નવતર પ્રયોગ આ બધા યુવક મંડળ દ્વારા, સાથે સાથે જે વિદ્યાર્થીઓ હતા એનું પણ સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે જે આપણા ભારતીય સેનાના જે યુવાનો છે, જે સીમા ઉપર રક્ષણ કરી રહ્યા છે, એ બધા જે કાંઈ બ્રહ્મ સમાજની અંદર રહેલા, લશ્કરની અંદર રહેલા સેનાના યુવાનો, એનું પણ સન્માન કરવામાં આવ્યું. અને આ નવતર પ્રયોગની અંદર આખા સમસ્ત સાવરકુંડલા બ્રહ્મ સમાજ દ્વારા સારું એવું પ્રોત્સાહન બધાને આપવામાં આવ્યું અને સારો સાથ મળ્યો, સારો સહકાર મળ્યો. અને સાથે સાથે અમે પણ એવી પરશુરામ ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા ને આવા ઉત્તરોત્તર નવલા પ્રયોગ થાય અને બ્રહ્મ સમાજ છે એનું સાવરકુંડલા બ્રહ્મ સમાજનું નામ આગળ ને આગળ વધતું રહે એ ભગવાન પરશુરામ ભગવાનને પ્રાર્થના કરીએ. નમઃ પાર્વતી.